સર, જોડિયા બાળકો કે ટ્વિન્સ બેબી છે, એના એ ટ્વિન્સ બેબી છે એ નોર્મલ ડિલિવરીથી શક્ય છે?
હા, ડેફિનેટલી, કેમ નહીં? નોર્મલ ડિલિવરી ટ્વિન્સ પ્રેગ્નન્સીમાં શક્ય છે જ, સિવાય કે બે બાળકો હોય એમાં એ બાળકની એકાદ બાળકની પોઝિશન ત્રાંસું હોય, ઊંધું હોય, એમાં મેલી નીચે હોય કે બીજા એસોસિએટ કંઈ કોમ્પ્લિકેશન હોય તો અને તો જ એમાં સિઝેરિયન તરફ આપણે વિચારવાનું થાય. બાકી એવરેજ વેઇટ હોય અને બીજું કંઈ કોમ્પ્લિકેશન ન હોય તો નોર્મલ ડિલિવરી શક્ય છે.
સર, જોડિયા બાળકો કે ટ્વિન્સ બેબી છે, એના એ ટ્વિન્સ બેબી છે એ નોર્મલ ડિલિવરીથી શક્ય છે?
હા, ડેફિનેટલી, કેમ નહીં? નોર્મલ ડિલિવરી ટ્વિન્સ પ્રેગ્નન્સીમાં શક્ય છે જ, સિવાય કે બે બાળકો હોય એમાં એ બાળકની એકાદ બાળકની પોઝિશન ત્રાંસું હોય, ઊંધું હોય, એમાં મેલી નીચે હોય કે બીજા એસોસિએટ કંઈ કોમ્પ્લિકેશન હોય તો અને તો જ એમાં સિઝેરિયન તરફ આપણે વિચારવાનું થાય. બાકી એવરેજ વેઇટ હોય અને બીજું કંઈ કોમ્પ્લિકેશન ન હોય તો નોર્મલ ડિલિવરી શક્ય છે.
સર, જોડિયા બાળકો કે ટ્વિન્સ બેબી છે, એના એ ટ્વિન્સ બેબી છે એ નોર્મલ ડિલિવરીથી શક્ય છે?
હા, ડેફિનેટલી, કેમ નહીં? નોર્મલ ડિલિવરી ટ્વિન્સ પ્રેગ્નન્સીમાં શક્ય છે જ, સિવાય કે બે બાળકો હોય એમાં એ બાળકની એકાદ બાળકની પોઝિશન ત્રાંસું હોય, ઊંધું હોય, એમાં મેલી નીચે હોય કે બીજા એસોસિએટ કંઈ કોમ્પ્લિકેશન હોય તો અને તો જ એમાં સિઝેરિયન તરફ આપણે વિચારવાનું થાય. બાકી એવરેજ વેઇટ હોય અને બીજું કંઈ કોમ્પ્લિકેશન ન હોય તો નોર્મલ ડિલિવરી શક્ય છે.
સર, જોડિયા બાળકો કે ટ્વિન્સ બેબી છે, એના એ ટ્વિન્સ બેબી છે એ નોર્મલ ડિલિવરીથી શક્ય છે?
હા, ડેફિનેટલી, કેમ નહીં? નોર્મલ ડિલિવરી ટ્વિન્સ પ્રેગ્નન્સીમાં શક્ય છે જ, સિવાય કે બે બાળકો હોય એમાં એ બાળકની એકાદ બાળકની પોઝિશન ત્રાંસું હોય, ઊંધું હોય, એમાં મેલી નીચે હોય કે બીજા એસોસિએટ કંઈ કોમ્પ્લિકેશન હોય તો અને તો જ એમાં સિઝેરિયન તરફ આપણે વિચારવાનું થાય. બાકી એવરેજ વેઇટ હોય અને બીજું કંઈ કોમ્પ્લિકેશન ન હોય તો નોર્મલ ડિલિવરી શક્ય છે.
સર, જોડિયા બાળકો કે ટ્વિન્સ બેબી છે, એના એ ટ્વિન્સ બેબી છે એ નોર્મલ ડિલિવરીથી શક્ય છે?
હા, ડેફિનેટલી, કેમ નહીં? નોર્મલ ડિલિવરી ટ્વિન્સ પ્રેગ્નન્સીમાં શક્ય છે જ, સિવાય કે બે બાળકો હોય એમાં એ બાળકની એકાદ બાળકની પોઝિશન ત્રાંસું હોય, ઊંધું હોય, એમાં મેલી નીચે હોય કે બીજા એસોસિએટ કંઈ કોમ્પ્લિકેશન હોય તો અને તો જ એમાં સિઝેરિયન તરફ આપણે વિચારવાનું થાય. બાકી એવરેજ વેઇટ હોય અને બીજું કંઈ કોમ્પ્લિકેશન ન હોય તો નોર્મલ ડિલિવરી શક્ય છે.
સર, જોડિયા બાળકો કે ટ્વિન્સ બેબી છે, એના એ ટ્વિન્સ બેબી છે એ નોર્મલ ડિલિવરીથી શક્ય છે?
હા, ડેફિનેટલી, કેમ નહીં? નોર્મલ ડિલિવરી ટ્વિન્સ પ્રેગ્નન્સીમાં શક્ય છે જ, સિવાય કે બે બાળકો હોય એમાં એ બાળકની એકાદ બાળકની પોઝિશન ત્રાંસું હોય, ઊંધું હોય, એમાં મેલી નીચે હોય કે બીજા એસોસિએટ કંઈ કોમ્પ્લિકેશન હોય તો અને તો જ એમાં સિઝેરિયન તરફ આપણે વિચારવાનું થાય. બાકી એવરેજ વેઇટ હોય અને બીજું કંઈ કોમ્પ્લિકેશન ન હોય તો નોર્મલ ડિલિવરી શક્ય છે.